ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના ભરૂચથી આમોદ જતા રોડ ઉપર નવનિર્મિત અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ બ્રિજ નીચેથી વિદેશી દારૂ ભરેલ ફોર વ્હીલ અલ્ટો કાર સાથે બે આરોપીઓને રૂપિયા બે લાખ પચાસ હજાર ચારસો ચાલીસના મુદ્દામાલ સાથે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચનાઓના માર્ગદર્શન મુજબ ઉપરોક્ત સૂચનાઓ અને ડ્રાઈવ અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી પ્રોહિબિશન તેમજ જુગારના કેસો શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. જે દરમિયાન police sub inspector DA Tuvar, L C B ભરૂચની ટીમ ખાનગી વાહનમાં નાઇટ પેટ્રોલિંગમાં હાજર હતી. જે દરમિયાન બાતમી મળી હતી કે એક ગ્રે કલરની મારુતિ Alto four wheel car number G J પંદર સીબી ત્યાસી સિત્યાસીમાં વિદેશી દારૂ ભરી ભરૂચથી આમોદ તરફ જનાર છે. જે બાતમીના આધારે એલસીબી ટીમ દ્વારા ભરૂચથી આમોદ જતા રોડ ઉપર વોચ તપાસમાં રહી અમદાવાદથી મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ બ્રિજ નીચેથી ઉપરોક્ત નંબરની વિદેશી દારૂ ભરેલ મારુતિ અલ્ટો ફોર વ્હીલ કારને ઝડપી પાડી. તેમાંથી પ્રતિબંધિત ભારતીય બનાવટની નાની મોટી બોટલ તથા બિયર ટીન મળી કુલ નંગ બસો સિત્તેર, જેની કિંમત રૂપિયા એક લાખ ચાલીસ હજાર ચારસો ચાલીસનો પ્રોહિબિશનનો જથ્થો તથા મોબાઈલ નંગ બે, જેની કિંમત રૂપિયા દસ હજાર તેમજ એક ફોર વ્હીલ કાર જેની કિંમત રૂપિયા એક લાખ, આમ કુલ કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર ચારસો ચાલીસનો મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડી. પ્રોહિબિશનનો જથ્થો આપવાનો હતો તેને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।